Bhavnagar terminus Veraval platform number 1 પર આવશે.
જય બાપા સીતારામ, જય હર હર મહાદેવ. તો આપણે જઈએ છીએ શિવરાત્રીના મેળામાં. તમે જોઈ શકો છો વિડીયો. આ વિશ્વાસને મારા રમેશ કાકા બે મને મેકવા આવે છે અમને. હું, કાળુ કાકા અને રોહન થઈને જઈશ મેળામાં. કાલે શિવરાત્રિ છે એટલે ના, આમ તો આજે જ છે. સવારે વહેલા 6 વાગે જ આવી છે. આજે શિવરાત્રિ છે, ઢસાથી બેસવાનું છે. તો આપણે પહોંચી ગયા છીએ સ્ટેશનમાં. જો, ઢસા જંકશનમાં પહોંચી ગયા છે. હવે અહીંથી જવાનું છે. રમેશ કાકા અને વિશ્વાસ બે કાળુભાઈ હુવાણ કરે છે. તો જો, ઢસા પહોંચી ગયા છે, દી ઉગી ગયો છે. 6:30 જેવું થયું છે. હવે ગાડી આવવાની તૈયારી છે.
તમે ક્યાં જાઓ છો? બાદરા ટર્મિનસમાં જાય છે ભાઈ. બાદરા ટર્મિનસ વ્યવસ્થિત આવે છે આપણું. ટુકડા સાફ થઈ ગયો છે. જુનાગઢ જાવી, રેલગાડી હાલી આવે છે. અમે જુનાગઢ જઈ બાંદ્રા ટર્મિનસમાં. આ ગાડી આવી ગઈ છે, હવે અમારે વાહન બેહવાનું છે.
તો જો, 6:32 ગાડી આવી છે અને કાળુભાઈ ગાડીનો વિડીયો ઉતારે છે. સ્ટેશન હમણાં બધા ભારત સરકારે સારા કરી નાખ્યા બધા, એટલે બધા આમ જુનાગઢ લાઈન એ લાઈન બાજુ જે બાકી છે અત્યારે એને આ ફંડ આપ્યું છે, એને લગભગ બનવાનું છે. અને ઇલેક્ટ્રિક ગાડીઓ થઈ ગઈ બધી. તો જો, સવાર પડી ગયો ને આપણે ઉતરી ગયા છીએ જુનાગઢ સ્ટેશનમાં. 9:30 વાગે ઉતર્યા હતા અને તમે જોઈ શકો છો નજારો, કેટલું પબ્લિક મેળામાં આવ્યું છે શિવરાત્રિનો. જુનાગઢ જંકશનનો નજારો. આપણે હાલીને જઈશું. જો, કેટલું પબ્લિક છે. આ જુનાગઢનો ગેટ છે, તમે જોઈ શકો છો. અને આ આગળ આવતા આવતા એક ચોકડી પડી, એની ઉપર આ પ્લેન હતું. અને આ એક સરસ વ્યવસ્થા કરવામાં આવી છે કે તમને રિક્ષાવાળા ભવનાથ તળેટી સુધી ના લઈ જાય, પણ આ બસ સરકારી મેકી છે અખાડા દ્વારા બધા સાધુ સંતોએ મળી અને તો આ આવી 25 બસો છે. તમે બસમાં બેસી જાઓ બસ સ્ટેશનથી એટલે તમને ઠેઠ ભવનાથ તળેટી સુધી લઈ જાય કે આગળ થોડાક ઉતારે, ગળદી પ્રમાણે હોય.
અને આખો વરળ.
તો આપણે થોડાક આગળ ઉતર્યા, 2 કિલોમીટર આગળ ઉતર્યા, ગળદી બહુ હતી એટલે. તો આ છે મુસ્કુંદ ગુફા. અહીંયા મહેન્દ્રગીરી બાપુની જગ્યા છે.
તો ગુફા અંદર આપણે દર્શન કરી લીધા અને બહાર આવી ગયા છીએ. હવે બહાર તમને મંદિરના દર્શન કરાવું, પછી આપણે જમવા જતા રહીશું. ભોજન પ્રસાદ ચાલુ છે અને બધા ભોજન પ્રસાદ લેવા બેસી ગયા છે. તો જો આપણે પ્રસાદ લેવા બેસી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે ત્યાંથી આપણે નીકળી ગયા, થોડુંક આગળ જ છે દામોકુંડ, એટલે આ મંદિરે દર્શન કર્યા ઉપર, પછી ત્યાંથી આવીને દામોકુંડમાં નાહ્યા, હાથ પગ ધોયા. એવું કહેવામાં આવે છે કે દામોકુંડમાં હાથ પગ ધોવો એટલે બધા પાપ છૂટી જાય. તમે જોવો છો બધા માણસો અહીંથી જાતા મેળામાં જાય તોય અહીંયા હાથ પગ ધોતા જાય ને વળતા આવે તોય હાથ પગ ધોતા જાય. તો આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે અને આપણે આવી ગયા છીએ ઉપર. નાયા નથી કાંઈ, કાળુભાઈ નાયા હતા, આપણે નાયા નથી. આમ તો મારા કાકા છે, મારા કાળુ કાકા નાહી નાખ્યા હતા અને આપણે નાયા નથી. વળતા નાહીશું આપણે, ટાઈમ રહેશે તો. ને આ એક રસ્તામાં કે આર્ટિફિશિયલ જુનાગઢનો આખો ગિરનાર પર્વત બનાવેલો છે. તો આ ઘડીક આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા અને 10 રૂપિયા દાન કરતા ગયા. પણ આ તમે જોઈ શકો છો દાદા ગાય માટે કેવું સરસ ગીત ગાઈ રહ્યા છે અને બધા માણસો રૂપિયો રૂપિયો દેતા જાય છે. તો આપણે પહોંચી ગયા છીએ ભવનાથ તળેટીએ. ગેટ તમે જોઈ શકો છો અને માણસો તમે જોઈ શકો છો કેટલું માણસ છે. હજી તો આપણે પહોંચ્યા છીએ. કોટ બોટ કાઢી નાખ્યો છે, ગરમી થાય છે બહુ. હવે ભવનાથ મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા. તો અંદરથી તમને દર્શન નહીં કરો, બહારથી ગેટના દર્શન કરી લો, અંદર ગળદી જેટલી છે. આપણે દૂરથી ઊભા રહીને તો વિડીયો ઉતાર્યો છે, લાઇનમાં ઊભું રહેવું પડે એમ છે. તો હવે આપણે જઈએ છીએ ભારતી બાપુના આશ્રમે. ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ નથી, આ બીજા ભારતી બાપુ છે, એમના આશ્રમે સુવા માટે જઈએ છીએ. બપોરો કરી લીધો છે, આરામ કરવા જઈએ છીએ. વચ્ચે આ બધી નાગા બાવાની રાવટીયું છે, તમે જોઈ શકો છો, લગભગ ચારે બાજુ છે આમ ફરતી. તો આ છે બાપુનો આશ્રમ. આપણે પાણી બાણી પી અને ઘડીક સૂઈ જઈશું. તમે જોઈ શકો છો માણસો બધા કેટલું માણસ છે એમ. અંદર ગયા ત્યારે આપણે કાંઈ ગેટનો વિડીયો ઉતાર્યો નહોતો, પણ હવે અત્યારે આપણે બહાર આવ્યા એટલે ગેટનો વિડીયો ઉતારીએ છીએ. અને આ છે મેળો, સગડોળને એવું છે બધું ત્યાં. અને તમે ગિરનારના દર્શન કરી શકો છો. જો મેળાની જમાવટ છે જો, પણ આપણે મેળાની જમાવટ નથી લેવાની, આપણે આવ્યા છીએ ગિરનારીના દર્શન કરવા, દાદા ગિરનારના દર્શન કરવા.
ક્યાં જવું?
આગળ આવ્યા તો અહીંયા ભવ્ય સંતવાણી ચાલુ હતી, તમે માણસો જોઈ શકો છો. માતાજી બધી માળીઓ બધી રાસ ગરબા રમે છે, બેનો દીકરીઓ બધી. હવે આપણે આપણી જગ્યામાં આરામ કરવા માટે આવ્યા હતા, ત્યાં વચ્ચે આવે છે ભારતી બાપુનો આશ્રમ અને આપણે આગળ જવાનું છે. હવે આપણે આપણી જગ્યામાં આરામ બારામ કરી અને આવી ગયા. હવે તમે જોઈ શકો છો આ રાવટી માટેની તૈયારી થાય છે. રાવટી હું સોરી રવેડી માટેની તૈયારી થાય છે અને આપણે ગેટ નીચે જ ઊભા રહી ગયા છીએ, બેસી ગયા છીએ જગ્યા લઈને. અત્યારે વાગ્યા છે 5 અને રાતે 10 વાગે રવેડી નીકળવાની છે. પણ અત્યારથી તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી, તમે જોઈ શકો છો. આ રસ્તો આખો બંધ થઈ જશે ફરતો, ત્યાંથી રવેડી નીકળશે અને પછી બાવા સાધુ બધા જ્યાં નાહવા માટે જાય, આપણું આ મુરગી કુંડ એવું કંઈક છે, એમાં કુંડમાં નાહવા જાય, આ એની માટેની તૈયારી છે બધી. જો પાણી નાખી અને રસ્તો ઠંડો કરી નાખ્યો છે, કેમ કે જે રવેડી નીકળે એમાં ઉઘાડા પગે જ હાલવાનું હોય, એટલે રસ્તો ઠંડો કરી નાખ્યો, સાફ કરી નાખ્યો. અને બેઠા બેઠા રાતના વાગી ગયા છે 7, સાંજ પડી છે, દી આથમી ગયો છે, લાઇટો ચાલુ થઈ ગઈ છે, તમે જોવો છો. 8 વાગી ગયા છે અને પોલીસ બધા નીકળ્યા છે ચકાસણી માથે કે કોઈ વસ્તુ કાંઈ છે નહીં ને. અત્યારે આ મેળા થાય એટલે છોર તો ઝાઝા જ હોય, એટલે એની માટે ચકાસણી માટે પોલીસવાળા નીકળી ગયા છે. તમે જોવો છો મિલિટરી ગાર્ડ છે, પોલીસ છે, બધા હારે હારે છે, સિક્યોરિટી ગાર્ડને બધું જ છે. આ બાબાજી નીકળ્યા છે, તમે જોઈ શકો છો. અને આ કૂતરાવાળા બાબાજી હતા. અને હવે રવેડીનો ટાઈમ થતો આવે છે. આગળથી તમે જોઈ શકો છો લાઇટો ચાલુ છે. અને અમે તો હાવ નજીકથી દર્શન કર્યા, પ્રસાદે લીધો. અને હવે તમારો વારો છે, તમે દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય ગિરનારી લખી વાળજો. અને અવશ્ય અને અવશ્ય આવતી સાલ મેળામાં ભેગા થઈશું. કમેન્ટમાં લખજો કે ક્યાંથી છો તમે, ક્યારે આવવાના છો. અને રેવડીના દર્શન કરો. હર હર મહાદેવ, જય ગિરનારી. અને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હવે રેવડીના દર્શન કરો, હવે તમને ડિસ્ટર્બ નથી કરવા કાંઈ બોલીને. અને હર હર મહાદેવ.